મિથેનાલનું રિડક્શન. રિડક્શન એટલે શું? તો કે રિડક્શન એટલે કા હાઇડ્રોજન ઉમેરાય અથવા તો ઓક્સિજન દૂર થતો હોય તો આવી પ્રક્રિયાને રિડક્શન પ્રક્રિયા કહેવાય મિત્રો. અહીંયા કીધું છે મિથેનાલ. મિથેનાલ એટલે શું થાય? તો કે HCHO. જો અહીંયા પ્રત્યય આપેલો છે આલ પ્રત્યય, આલ પ્રત્યય એટલે આલ્ડીહાઇડ, આલ્ડીહાઇડ એટલે CHO અને મિથેન, કાર્બનની સંખ્યામાં વધારો થવો જોઈએ નહીં, એટલે એક હાઇડ્રોજન, કાર્બન એક જ છે, તો આ મિથેનાલ થઈ ગયું. હવે આનું રિડક્શન કરવાનું છે, તો રિડક્શન કરીએ તો કે કાર્બનની સંખ્યામાં કોઈ ફેરફાર થાય નહીં, તો અહીંયા જેટલી હોય ને એટલી ને એટલી રહે મિત્રો, તો અહીંયા એક જ છે. તો મિથેનાલનું ઇથેનોલ ક્યારેય ન બને. કેમ? તો કે ઇથેનોલ એટલે કાર્બનની સંખ્યા બે થઈ ગઈ, અહીંયા કાર્બનની સંખ્યા એક જ આવે, એટલે આ ઓપ્શન આપણા માટે નીકળી ગયો. આ ઓપ્શન નીકળી ગયો એટલે ઓટોમેટિક જો મિત્ર શું થયું? તો કે નીચેનો ઓપ્શન એ નીકળી ગયો તમામ. હવે બે ઓપ્શન વધ્યા આપણી પાસે, એક CO2 અને O2 અને બીજું મિથેનોલ. ઓકે, CO2 અને O2 oxidation પ્રક્રિયા હોય તો ઓક્સિજન લઈને કાર્બન છૂટો પડે, અહીંયા તો રિડક્શન પ્રક્રિયા છે. આ ઓપ્શન પણ આપણા માટે નીકળી ગયો, એટલે વૈધો એક. તો જ્યારે આની અંદર હાઇડ્રોજન ઉમેરાય ત્યારે મિથેનોલ બનતો હોય છે, એટલે આપણો જવાબ આવશે મિથેનોલ.